આ દ્રશ્ય છે ભાવનગર જિલ્લાના ઘોઘાના માલનવાડા વિસ્તારમાં આવેલ અશરફ શાહ પીરની દરગાહના. આ દરગાહ ખાતે ઉર્સ મનાવવામાં આવે છે. આ ઉર્સમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહે છે અને કોમી એકતા, ભાઈચારાના દર્શન થાય છે. આ ઉર્સમાં ખાસ સીદી સમાજના પુરુષ અને મહિલાઓ ઉપસ્થિત રહે છે અને તેમના પરંપરાગત રીતે ઉજવાતી સીદીની ધમાલની કલા રજૂ કરવામાં આવે છે. આ ઉર્સ ખાદિમ રહેમાનભાઈ બાદશાહ, અનવરભાઈ બાદશાહ, કાળુભાઈ બેલીમ, યુસુફભાઈ અત્તરવાળા તરફથી ખિદમત કરી મનાવવામાં આવે છે. આ ઉર્સ બે દિવસ ઉજવવામાં આવે છે. આ ઉર્સ ઇસ્લામિક મહિનાના રબીઉલ અવ્વલના એકવીસ ચાંદની રાત્રે ઈશાની નમાજ બાદ ખાસ વર્ષોની પરંપરા સાથે રાતના ત્રીજા ભાગમાં, એટલે કે સવારે ચાર કલાકે ખાસ રૂહાની માહોલ સાથે સંદલ ચડાવવામાં આવે છે અને કહેવામાં આવે છે કે જેનો હુકમ હોય તે જ આ સંદલમાં હાજર રહી શકે છે. દિલની તમામ મુરાદ પૂરી થાય છે. સંદલ બાદ સામૂહિક દુઆ થાય છે. જ્યારે બીજા દિવસે બાવીસ ચાંદને સાંજે અસરની નમાજ બાદ ન્યાજ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાય છે. ખાસ રિપોર્ટ તંત્રી જાહિદ મધરા, સંધિ જાગૃતિ ન્યૂઝ, ભાવનગર.
અત્રે ઉલ્લેખનીય છે કે આખા ગુજરાતની અંદર ને ખાસ કરીને ભાવનગરના ઘોઘાની અંદર અશરફ શાહ પીર દાદાની દરગાહ શરીફ એક એક જ દરગાહ એવી શરીફ દરગાહ શરીફ છે કે જેમાં રાત્રિના ચાર કલાકે સંદલ શરીફ ચડાવવામાં આવે છે. એમાં પણ મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમો ઉપસ્થિત રહે છે. આ આ વખતે પણ આપણે જોઈએ છીએ કે ઉચ્ચ પ્રસંગે મોટી સંખ્યામાં જે રીતે મુસ્લિમ બિરાદરો આવ્યા છે તે રીતે હિન્દુ બિરાદરો પણ આવ્યા છે.
હજરત અશરફ શાહ પીર દાદાનો મજાર કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. આપણે દુઆ કરીએ કે આજે અશરફ શાહ પીર દાદાનો ઉર્સ છે ત્યારે આપણે ખાસ દુઆ કરીએ કે આપણા ભાવનગર શહેર જિલ્લા સહિત સમગ્ર દેશની અંદર કોમી એકતા, ભાઈચારાનો માહોલ કાયમ રહે, આપણો ભારત દેશ પ્રગતિ કરે, આપણો ભારત દેશ વિકાસ કરે તેવી ખાસ દુઆ કરીએ. આપણી.